ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
મારા પાછો મારો ભાઈ આવશે ને તો બૂમો પાડશે કે ભાઈ વાઘો તો એવો ટાઢો છે, એવો ટાઢો છે ને એ શિકાર અડધો પહાનો છે એમ કે હે પાછો. અમારા પાછો બોળ બનાવો છે એ નારિયેળ બારિયેળ લઈ જતા વચમાં તે આમ નારિયેળ ઊભું થઈ ગયું કે વૈકાલ પાણી નીકળશે. અલ્યા આય ભાઈ,
એકલા એકલા હું બકો છો?
આ બધો કાગળિયો ભેગા કરવામાં, દસ્તાવેજ ભેગા કરવામાં મોડું થઈ ગયું છે ભાઈ.
એ તો કમ્પ્લીટ કરાયું?
બધું કમ્પ્લીટ છે, બધો કાગળિયો ખોલી દીધો છે, બધું પેટીમાંથી બધું કાઢ્યું છે.
ઉતારા ઉતારા. હા, કપાસ છે ને વિદ્યુત બોર્ડમાં પેલા કચેરીમાં જવું ને એટલે ઉતારા ને ઉતારા બધું પાછું નવું જોશે.
આવો આવો,
કઢાયેલા છે કે કાલ જોતો કે?
આ તો જૂના છે,
એ તને કેટલા વખત કહેવાનું લે? પમદાર તો વાત કરી છે તને મેં, પણ નવા ઉતારા કઢાવવા પડે. આ ઈ સલાવશી સાહેબો
પણ જવાનો ટાઈમ મળ્યો જ નહીં વિજાપુર.
હમણાં બીજા શોખ વાતો કરવી હોય તો બેસી જાય, પણ આ બોર બનાવે છે એમાં નહીં થયો હાલતો. અને જો આ બુનનું આપણું નોમ છે કે એટલે એ પાછું એનું એ પાછું સોગંદનો મુકર આવવું પડશે.
હા આવા,
આપણે બુન રહી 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 સમજે સહી માગશે જ કે તાણ
ઓ વાહ વાહ વાહ, ઓ વાહ વાહ વાહ, એની સહી માગ છે પાછું. હવે હારું કાઠું કામ કરતો છે
તાણ. એટલે શું છે?
બાબુબા મેઠાભા મજામાં?
ભલા.
આવો બેટા. હા હા હા,
એટલે હું કહું છું, આપણો જો ઓછો ખર્ચો થાય ને બોરમાં એવું કરવાનું છે. પાણી તો મને તો લાગે છે 100 ફૂટે પાણી થઈ જશે.
પોણી એ થઈ જાય, બધું થાય, પણ કાગળિયો કમ્પ્લીટ કરવો પડશે પહેલા. અને આ બુનનું નામ છે ને એનું કોક આપણે પછી આપણે એનું સોગંદનો મહિને બોલાવવી પડશે.
આવો આવો,
કારણ
બોર બનાવું
હા બોલ, બનાવ બનાવો બનાવો.
બોર બનાવીએ છીએ. હા,
હોવા
તમારે પિયત થાય કે યાર પાણી 2 વીઘા પીવા કે?
એ વાત હાચી કર્યો.
એટલે અમારે પાછું અહીં મારે બુનના ઘેર જવું પડશે.
હા
હાલ તો નહીં જવું, આ બધું કરે ને.
આ બધું કાગળિયો કમ્પ્લીટ કરીએ પછી કોઈ ખોટું બુનને હળામળા પોકાળવી છે.
આ તો પછી
એ હોય બોલાવાની ની જાય બાપડીને આપણા બનેવી નહીં પાછા.
આ તો બે એ વાત સાચી છે. હા તો પછી 2 દાડા પછી ગોઠવો, નવો કાઢી દઈએ.
તે મેઠાભા સહીઓ બયો બધાને જોશી નહીં કોઈ
તો એમ તો થતું હોય, અત્યારે તો બધું પાકા પાયે જોવા ભાઈ.
પાછું એક જણ સહી ના કરે તો પાછું બોરે ના થાય પાછું.
ના બધું સાફ
હા
હા
સાફ હું જોવા બધું કાગળિયો જોવું કે મારે?
હા, એટલે આ રે આપણે આજના દાડા બધું હું કઢાવતો આવું છું તારા.
હા તમે કરતા હળો ભાઈ, તમારે બધી સમજણ હારી પડે.
હા, શું કીધું? શું કીધું?
હા લેડો, મારે જવું છે ગામમાં.
હા, એ હા એ
હો
હારું ભાઈ, હા ભલા, હારું હારું, હેડો હતો હેડો.
હા, ચા બા તો મેલ હવે.
ચાલ યાર, ખોડ નહીં યાર,
આ તો શું મોણસ છે લે ભાઈ, છે કોણ છે શીખર?
બે જ ખોડ લઈ આવું તો બસ.
નહીં પીવો હેડ.
હા અરે
એમ હું જઉં હેડ, ઉતારા કઢાવતો. શું ખાતા નંબર હતો?
ખાતા નંબર જોજે કે
બોર બનાવવા બેઠો છે ને ક્યાં છે ખાતા નંબર ખબર નહીં.
ખબર યાર, 107 નંબર.
107 નંબર છે તાણે, અને પેલાનો 420.
હારું હા ખરું હારું, હા હાચું હાચું, કમ્પ્લીટ કમ્પ્લીટ બોલ્યો.
હા, યાદ રાખો. હું નવા કઢાવતો હળો.
હા હેડ હારું હેડો. એ મારા ભાઈ મોટો ભાઈ હોશિયાર સાથે આ બધું કાગળિયો બાગળિયો આઘું પાછું કરી અને પછી રિંગ બોલીને બોર ચાલુ કરી દેવો છે ને મારે પાસે બુંદી સહી લેવી પડશે ને એ બધું. સારું લાઈન થોડી ખોડી પડી સામી લેવા દેજે, પેલા તો નહીં પાવ.
હા યાર, દેતવાય હળગતી નહીં.
માં,
હું છે બેટા?
હું કહું છું,
હા.
પૈસા આલજો 50 રૂપિયા.
બેટા, તને વહેલા વહેલા સોથી 50 રૂપિયા લાવીને આલું કે તું હમુરદી કોઈ મજૂરી કરે છે?
અને માં મજૂરી તો કર્યો, પણ હાલ મને 50 રૂપિયા આલો કે મારે પીવા જવું છે.
પણ બેટા, તને સમજાય સમજાઈને થાકી, આ બંધ કરી દે કા તારો બાપાય નહીં ઘેર અને તું આ મારા હમું તો જો.
માં પણ મારે હવે વ્યસન થઈ ગયું છે, જો કે હાથ ધરું છે. પણ
પણ બેટા ના હારું, આ વ્યસન, આ વ્યસનમાં વ્યસનમાં તારા બાપોય મરી જાય ને તું એ તારી જિંદગી ખોઈ બે.
તમારે હાલવા છે કે નહીં હાલવા?
એટલે પણ બેટા સોચી લાવું કે તું છે મજૂરી તો જતો નહીં, આ મારે તને કમાઈને ખવડાવવાની એવું થયું.
ના ના, તમારો કોઈ બીજો છોકરો છે તે એનું વાપરવા હાલશો પૈસા?
પણ બેટા મજૂરી તો કોક કરવી પડે કે એમ કહું છું.
શું મેલા ગોદડો મેં કે છે
એટલે નહીં છોકરા,
તમારે હાલવા પડે ને એટલે નાટક કરો છો તમે.
પણ તું આ વહેલા વહેલા કીધું આ દારૂનું દાંતણ કરું છું, બંધ કરી દે કેમ કહું છું, તને કહું છું કે
તમને શું નળો છે?
એટલે ના પીવાય બેટા. પણ
હું ગમે તો ચોક જઈને કોકના પણ ઉસીના લઈને પીઓ, પણ ગોઠે બોધે રાખો પૈસા. હું જોઉં કના માટે ભેગા કરો છો.
આ પાણી મેલી નહીં નાખી.
નહીં ના આવું
અલ્યા પણ વહેલા વહેલા
વહેલા વહેલા તમે મારો દાડો ખરાબ કરો છો. આમ ફટે છોકરો માગત ફટે ના દે પૈસા.
બેટા, ઘેર તારા બાપ નહીં, તારા બાપ મરી ગયેલા છે, તારી માનો હમું તો જો. હુક્કા મારું માનતો નહીં, વહેલો વહેલો બસ દારૂની લતી સડી ગયો છે તેને આકડી જાય છે. થોડો તો વિચાર કર.
એ જો મારો બાપ, હવે હું સંભાળો છો આખો દાડો. તમે પૈસા લેવાનું કરો ને, હું એડું છું, હું ગમે તે ભાઈ કોકડા ચોરી કરીને કોક વેસી મારીને પીને આવો.
પૈસા નહીં લેતી ન્યા, આવું ના કરાય બેટા. આના છોકરો હમુરદો હોભરતો નહીં, અવળી લતી સડી ગયો છે.
આ બેટી છે એ વેસી મારો
એટલે ના બેટા, તારા બાપની એક છેલ્લી નિશાની છે.
તો આલો પૈસા તાણ.
પૈસા નહીં પણ પેલું તેલ લાબાય પૈસા નહીં, 50 રૂપિયા હઈ રહીશ ખાલી.
તેલ પીવા જુ, હું વેસીને પીને આવું.
આ નહીં મોનો, નહીં મોનો, હમુરદો નહીં મોનતો.
તમે લાલાજી વેલા વેલા શું ઉપડા આયા છો?
હા હા,
ચમ આયા છો?
આ થોડું કોમ હતું કા એટલે આવ્યો તો.
હોવે, એ કોઈની ખબર કાઢવા આયા છો?
ના ના, આ એક કોમ હતું જે કીધું લાઈન જા દે.
હા,
હા, હરી બાજુ.
એવું છે એમ?
ઓવા.
તે ના હોય ત્યારે આપણા ઘેર ચા પીવા.
ના ના, એક દાડો આવશે, મોડું થાય સારું.
હા, એવું છે?
ઓવા.
સારું, તો તમારી મરજી તાનો.
હા, અર્જન્ટ કોમ છે એટલે.
હા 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 હા.
હા,
આવજો પછી પાછા બને જતા ના રહો પાછો.
હા હા, ના ના,
નવી લાયા હો હમણાં એક્ટિવા.
હમણાં જ લીધી ને.
સારું સારું હો,
હા
ખરા છે હો સમય. પણ મને બેની બેની મેકી અને પેલી સંપાન છોકરો પેલો ટીણીયો દારૂ પીવે છે તે ના આવે તો મજૂરી ના મારે બોલી આવું તે માળે ઉતરી જાય. અને મારો ભાઈ બને તો બિચારો પી પીને આમ મરી ગયો બિચારો, બોળો માણસ.
બરોબર. આ જગ્યા અમારા ભાઈ હવે બુવાજીએ નારિયેળ ફેરવી બતાવ્યું છે. આ જગ્યા હારી છે, બધા પોણી ફળ્યા કરે. આવો 4-5 દાડો તો કોમ સારું કરી દેવું છે ને
એટલે આ વિજાપુર જો કચેરીમાં તે લાઈનો જેટલી લાગેલી ઉતારા કઢાવ તો તે કલાક બે કલાક ઉભું રહેવું પડી, તાન તો મેળ આવ્યો.
ભાઈ. તો આયા નીકળી એ ઉતારા નીકળી જા ખરા.
કમ્પ્લીટ નવા કઢાયા. જો હાથ બારના ઉતારો, હક પત્ર 8 બધું પેલા પૈકી લઈ જવું પડશે કી બધા તાણકી તમારું લાઇટ બાઇટનું બધું ડીપી બીપી મળે એમ
હા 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 બરાબર. સારું સારું સારું. આ બધી સાફ સફાઈ કરતો તો કીધું પછી.
ના સારું કર્યું મસ્ત.
હમ બધા આ બાણસું થોડો સાઈડમાં જેસીબી આપણો આવે કા ચેન ખપ્પો
હા ધીરે ધીરે આપણો હોવે હું પેલી આવશે.
રિંગ Ring ring.
હા રિંગ આવે. હું કહું છું એ ઘેર પેલા બુનને આપણે એ જ હું કે પછી આપણે કોઈ બોલાવી છે તો કોકનું આયોજન કરીએ ને પૈસાનું થોડું કોકના પાંચ લેવા પડશે.
હા તમે કેમ કરીએ વ્યવહાર તો આપાય છે, તમારી રીતે બધું કરો.
પછી આવડું નહીં બોલવાનું. હા કા શો વાપરે નો અમો શો કર્યા નહીં.
આપણું શું બોલવાના આવે? ના ના ના, કોઈ ચિંતા નહીં, કશું જ. મારા ભાઈને શું કહેવું પડે.
હા ઈ ઓ કે બધું અત્યારે બુરો બની જાય પછી અવળા બધા બોલીશ યાર.
હા
પેલા ના થયું પશુ શગો બે લડ્યા, બોર તો બની ગયો પછી કે ભાગ જુદા કરે.
સાચી વાત. ના આપણો કઈ કરવા પડે.
એટલે જો વિશ્વાસ રાખવાનો, હું ખોટું ના કરું. હા
હા એ બુનનું તોય બોલાવી દેવી છે, તું કેમ કરીએ
લે હજી ઘેર જઈને કોઈક વિચારી હજી
ખોટ નહીં હો.
હેન નહીં પીવો છે.
ના ના, તને બાકી નહીં મળે. અને અમે હું કોઈ સોર છીએ કે નહીં આલે પૈસા તમને? એક તો મારી માં એક તો રૂપિયો આલતી નહીં મને. માં, એ માં, આ પાછો શોખ નાહી ગયો છે ભાઈ. 50 રૂપિયા આલવા ભાઈ કાઠા પડો છે 50 રૂપિયા. ના ના
મીનાજી, હા હું એકલા બળબડ કરો છો?
બલજી આવ. નહીં, આ તો વાત હતી અંગત અંગત એકલા.
હું તો શાંતિ છે ને?
બેહો ઓમ તો બેહો કે યાર તમે લો આટલો. હા, શું અડ્યા તારી
હા હા, આટલા સુધી આવ્યો છું.
આપણે 50 રૂપિયા પડ્યા, 50 રૂપિયા પડ્યા ઉસીના આલો.
હા, 50 રૂપિયા? 50 રૂપિયા હું જરૂર છે તમારે વડે? બસ
મારે
એમાં કે હવે ચશ્મા કાઢવા એમ
હા, કેવું તો પડે
હું જો તમારા સાહેબ છું તાર પછી શું કહેતા?
ના.
બોલો, શું કહેતા?
5000 રૂપિયા તમારે શું જરૂર છે?
એટલે મારે પેલો ખાતર લાવવું છે કે એમાં 50 રૂપિયા ખૂટે છે. ઘઉં નાખવા ખાતર છે, એમાં 50 રૂપિયા ખૂટે છે.
મારા પાસે નહીં છૂટા નહીં એટલે 500 નોટ છે, નકર હાલો છો ના પાડી.
હું બોલો, શું ચાલો બીજું?
બસ બીજું શાંતિ છે આપણે.
શાંતિ થયું તાર માર ભાઈ. અમાર તો કંટાળા યાર, તો ગીજામાં રૂપિયો હતો નહીં ને એક તો મારા માં છે ને આ થક્કા કઈ શું ખંતાડી રૂપિયો હાલતો નહીં બોલો મને વાપરવા.
કેમ પણ તમારું શું વાપરવા છે હું?
મારે થોડી ટેવ છે ને પેલી ટેવ નહીં થોડી, એટલે પેલું આ તો આખા ગામમાં ફરે પણ કોઈને રૂપિયો ના લ્યો અને કોઈને બાકી ના લ્યો.
હા હા હમ
મારા માના પાસે પૈસા પણ હાલતો નહીં, શું કરવાનું કયો?
હમ એ મારી વાત સાંભળ્યો છો?
બોલો.
તમારે બાટલી બાટલા જરૂર આવી જવું. ઇંગ્લિશ દેશી નહીં, ઇંગ્લિશ દારૂ પીવાની કોઈ આમ મજા આવી જશે એમ.
એટલે સરકારને કોઈ સ્ક્રીન રાખી છે?
ના એ મારી વાત સાંભળો તો કહું તમને.
હા, હું તો અભું છું. બોલો.
હા,
હા, ફોન ખુલ્લા જ છે.
તમારા તમારા મોમાન ઘર શું થાય?
મને તમને ખબર છે નહીં?
હા,
તમને ખબર જ છે.
ચોકા કયો તો ખરા આમાં.
આ રહ્યું ને યાર, ઢોકળું જ છે ને. હું શું કરું સર, તમે તો એટલા તો લઈ ગયો તમને.
હા,
તાન હું હતું કે
તમારા મમ્મી નહીં? તમારા મમ્મી છે ને, એમાં તમારા મમ્મીનું નામ જમીનમાં છે.
તેવું કરું હું.
શું કરવાનું હોય? મારે બધું ચોખ્ખું કહેવાનું હોય તમારે.
તમે ગોળ ગોળ કૂટ્યા કે ઓમ હરખું કયો તો મને કોઈ ખબર પડે. મમ્મી શું, મારા મમ્મી છે, એમાં નોમ છે, પણ ચોખવટ બન વાત કરો કે એમાં હું છે?
જો તમારા મોમા છે ને, ઈવન પાસે 15-20 વીઘા જમીન છે.
મોમા છે તે તો મોમાન જમીનમાં મારે હું ફાયદો થવાનો મને કોઈ
તમારા મમ્મીનો ભાગ નહીં મળે?
બોલો ના હોય પાપ.
સામ હું રૂબરૂ હોભરીને આવ્યો છું.
કોને કીધું?
મેં હોભરી છે, પાછો બોર કરવાનો છે કે તમે ના હોય ને એ જો એ આવો એકણ અને પછી હા
તમારું એમ કેવું થાય છે કે તમારા મોમાની જે જમીન ખરી ને એમાં તમારા મમ્મીનું નોમ છે, એટલે એ હકદાર ગણો એટલે તમારો ભાગ આવે એમ.
હા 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 ભાગ આવી જાય.
એમ કયો કે તાણે ભલા માણસ તમે તાણ હું ગોળ ગોળ કૂટો છો?
અને હાલ ચાન્સ છે પાછો.
તો મને તમે કદી મારા માએ કીધું જ નહીં તાણે આવું.
હા,
હા, કે આપણો છોકરા કણ ભાગ છે એવું જમીનમાં.
કઈ 4 વીઘા જમીન આવશે.
તો હું અત્યારે જ જો મમ્માને કહી દઉં, લાવો મારો ભાગ હેડો.
હા,
તાણે એકલા એકલા બધું વાપરીને બધું એવું થોડું ચાલતું હોય તાણે.
એ વાત સાચી કરી,
હા, મારા મમ્મીનું નોમ હોય તો પછી મારા માનું
પણ કોઈને કહેતા ના પાછા.
કોઈ નહીં કહું.
હા,
અત્યારે જવું.
લેડે મારે જવું થોડું કોમ છે કે?
હા હા હો, અને વર્તા આવજો, વર્તા ચા પાણી કરવા.
હા સારું.
હાલ તો કોઈ નહીં ગયા.
હા, વસન જવાય છે કે ફરી જવું પડશે પાછું?
હો, પાછા પાછા
હા,
તમે એક્ટિવા આલો તો હું જઈને આવું.
ના ના ના.
હા હારો, હું જઉં તો ગમે તેમ.
ભાભી,
હા ખાટાભાઈ મજા.
પેલા ટીનિયાને કોક સંસ્કાર આલો ને કોક ઠપકો આલો. તાને આ ગામમાં જો ત્યાં ફરે છે ને જો ત્યાં ઝઘડા ને બગડા કરે છે, થોડો ઠપકો આલતો હોય તો દારૂ પી પીને.
અને આ ખાટાભાઈ ઘણું એ સમજાવું છું એ છોકરો, અને હવે અત્યારમાં ઉઠા છે ને હવે સીધો મારા પાસે પૈસા ખોળવા માંડે છે.
અને ના તો ચોક ધંધા મજૂરી મોકલો. એ તો જો ભાભી હોભળો, એ તો મારો ભાઈબંધ નહીં ને કા ટીનિયાને દારૂ પીવા દે, સોડિયો ગુડા ભઈ નાખે.
હું ઘણું કઉ છું, કીધું છોકરા તારા બાપ નહીં લે, તું થોડો સુધાર, અને આ ગામમાં લોકોના કજ્જા લાવે છે. હું ઘણું કીધું પણ વાપરતો જ નહીં.
વાત સાચી છે. હું માર માળો ઉતરા એને કહેવા જ જોતો.
એરંડા ઉતારો લઈ જવા.
ઓવ, પણ મારો ઓળખ્યો પીવાની વાતો કરતો તો માર તો માળો હું ઉતરી ગાડા તેંડા કાપી નાખે.
એ અત્યારમાં વહેલો વહેલો ઉઠીને કીધું પેલું પાણી મિલકી નહીં નહીં નાખી લે એટલે નાઠો બસ પીવા.
ના, એને કોક ઠપકો આલજો હો ભાભી.
ઘણું એ કીધું ખાટાભાઈ નહીં સુધરતો.
આ હેતરમાં પોણી વળે છે કે એટલે ઈ જવું છે એટલે હો ઠપકો આલજો ભાભી હો.
હાર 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 એક મૂક્યો હો. જોજે આ ગામમાં ની બધાના મારે હોભળવું પડે છે.
બોર બનાવે છે, મને લાગે મારા પગ હમુરદા જતા રહે. ઓને તો કોઈ ઠેકોણું જ નહીં. શિખર શો ગગનમાં ગાજે છે. આ બોર બનાવવા બેઠા છે પાછા. અરે વાઘુભાઈ, શું કરો છો? ખોટ લાયા?
ખોટ લાવ્યો છું પણ ગેસ પટી ગયો છે.
તારા જિંદગીમાં કોઈ વસ્તુ તો તારા નહીં બધી એક એમ કાથી ભેગી થાય. એમ ના કહેતો બોર બનાવે કે પૈસા માર પાડ નહીં એમ.
અને ગેસ હારો હવે વડનગર જઈને ભરાવું તાને મેળ આવે.
એટલે બોર પટી જાય, મુહૂર્ત થઈ જાય, બોરનું પોણી નીકળી જાય, પછી ભરાવજે. ભલા આદમી હવે આપણે બધું લઈને બેઠા તે બધા ઘણા માણસો આવે આપણા ખેતરમાં, તરત ચા મેળવી પડે. મહેમાન પરુણ ગમે તે ભાઈ બનાવે તો એ
હા એ તો બરોબર છે.
આવું આવું કરજો તો બોર બનાવી રહ્યા. લે આ લાવ્યો પૈસા 25,000 છે, આ બોનું હાલવું પડશે પેલા રિંગવાળાને પાસે.
હા તે વાંધો નહીં, વાંધો નહીં.
હાસીને મેલજો પાછા.
મારા પાસે તો હાલ નહીં પણ એ તો બધું રાગ રાગ હાલ દઉં.
અલે આ જોકલ્યા બોર બનાવવા બેઠો છે, અત્યારોથી પોણી બેસી જશે હું એમ બોર થાય? ગમે તે દેવું કર.
આ શું એની નોટ આવી છે આવડી? આ નોટ
અલ્યા પેલા ભાઈબંધ પાસે પૈસા લાવ્યો, મેં કોઈ જોયું નહીં, એ તો કોઈ નહીં નકલી, તાણ બધી અસલી જ છે.
એવું છે? અમુક મનોરંજન ની આવી તો અંદર.
ના આવે મનોરંજનમાં.
અરે ભોણા, ઓહો
મમ્મા
અરે હા ભણો આવ્યો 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 પણ હા આવો બે બે બે
ભોણા, હા બેસ બે ભોણા બેસ.
પોણી લાવ,
કોણે નહીં પીવું,
કોણ લેતા?
પોણી લાવ.
કોણે નહીં પીવું મારા.
હા હા ના, ઓછું કર દે, ઓછું કર દે. તાર બાપો જતા રહ્યા તો હજી વીલું મેલતો નહીં.
આ ઓછું તો કરી દીધું નહીં, ટોલ કઈ ના ખાઈ.
એ તો બરોબર, પીવાનું ઓછું કર દે. હેડ પતંગ દોરી લાયો?
હા એમ કે એ પતંગની દોરી ને બધું તમે તો લાવશું. તમે છે ને
લે
લે
લાલા થઈને કોસળીમાં હાથ ગાલો એવા છો બે જણ, મોમા કંસ જેવા છો મારો.
લે પાણી પી. શું થયું?
એટલે સમજી સોળ્યું નહીં લે. તે દાડ તો પુણ્ય ફોન કર્યો કે ઓછો કરે છે ને, તૈયાર થઈને લાલ ઓછો કરીને આવ્યો છે.
લે પાણી પી લે.
પણ તું તો તારા મોમાની આબરૂ કાઢીશ લ્યા, ના પીવાય, ખબર પડે છે?
જો મોમા,
ને જે બાજુ
હવે ચા મેલવાનું તો તને હું કે ગેસ નહીં એટલે
પટી ગયું છે.
ચા છો પીવું હું? ચા નહીં પીતો.
એ પેલું પીતો એ બંધ કર, કોઈ મજા નહીં મો.
આમાં તો વધારે પીવાનો છે હવે તો, આમાં તો વધારે મોં પીવાનો હું તો.
એ
ભણો તો બોલે ને.
તાણ
અલ્યા બુનનું ખોટું હેરાન કરશે આર્યો.
બોલનો તો તમે હેરાન કરો છો, હું હેરાન કરું છું? હા બરાબર કોણ છે?
એ અમારી બુન છે, એ કદી એ જિંદગીમાં કઈ ને કદી ઊંચા હજુ બોલ્યા નહીં બે જણા.
ના ના, આજ સુધી અમને તમે અંધારામાં રાખ્યા છો. ના ના, અંધારામાં રાખ્યા છો અમને
શું થયું પણ વાતની ચોખવટ કર ભણા કે
સોકણા અંધારામાં લાઇટમાં તો રીસી લે.
તો. બધો
તાણ
લાઈટમાં તો એ તો ખબર છે બધી મને, બધું વાળી જોડી ગીધામ ઘાલવાનું છે.
એ ભોણા તું વધારાનો બખાડો કરે ને જો ભળ અમે બનાવીએ બોર મુહૂર્ત છે અમારા, એટલે વધારાનું આપણે ભોણા મોઢામાં કળવા શબ્દ નહીં કાઢવાનો.
તું કે. હા
હું કેવું?
હવે તો બોરે બનાવશો ને ઘણું બધું બનાવશો, બધી ખબર છે મને.
હા તે તારા આવવાનું જ રહેવાનું, રહવું જ રહેજે.
હા, રવા નહીં, હવે કાયદેસરનું કાર્યવાહી થાય. હા,
હા નહીં
શની કા
કાર્યવાહી કરવાની છે મારા, કાયદેસર નહીં.
હવે તારા કશું કાર્યવાહી શું કરવી છે?
કારણ
તને જો પહેણાવશું તું દારૂ છોડી કે તો બુનને કહું છું કે જો હરખું તમે જોઈએ.
હા હા સાચી વાત.
એ બધું મારો સ્વભાવ નહીં.
તને
હા
હવે બોર બનાવો છો બરાબર, તો ભલે બનાવતા, પણ જે જો અમારા તમારી બુનનો અને મારે માનો કાયદેસર ભાગ આવતો હોય ને જમીનમાં, એ અલગ આલ દેહડો મન.
હા હા એ તો શું ના પાડ્યું છે મેં?
અમે શું બુનને ના પાડી? બુન અમને ના પાડે છે કે ભાઈ અમારે તારું કે ભાઈઓ લઈને અમારે શું કરવું છે એમ કે છે.
શું કરવું છે એમ કે.
પણ આ હું નહીં જીવતો, આ એનો છોકરો.
પણ એમ નહીં કોઈ ભાગ એટલે કોઈ અમે એવું નહીં કીધું કોઈ કે જમીન વેચી મારીને તને પૈસા લેવું તો ના કરાય કે મારે.
હમ
જો મમા, મારે બીજી ત્રીજી કોઈ વાત હોભળી નહીં.
હમ
મને જમીનનો ભાગ આલી દો, એ જમીન મારે વેચી મારવી છે.
એ
હું ગમે તે જ ના કરું.
વેચવાની વાત
એ વેકવાની વાત ના કરે જો પોણા તારા હા મોમાઈ એટલે તને એવું ના મત કે પછી નકોમ પડી જાવ હતો.
તારા ખભા કઈ લઈ લીધા બાકી એક વાત ના કરતું.
એટલે હું મારો કોઈ ભાગ નહીં મેં
ભાગ બુનનો છે,
બુનું ફોન લગાવજે.
તો પછી તાણ આવડો નહીં, એ જે ભાગ પડતો ને પડે મારે વેચી મારે છે.
તું આવડું બોલે ને બુન કદીએ ના કે.
બંધ થા હેડ, બંધ થઈ જા પોણા,
ના, આ સુધી મફતમાં બધું આવ્યું છે.
તું બંધ થજે.
એ બોન
આ પીવાનું શીખર છો તે અમારા બનાવ્યો હતો, આ પીવા દીધા ને.
તમે પૈસા લો છો.
બંધ થા, બોલે નહીં હેડ.
હલો બોલ,
હલો. હા ભાઈ બોલો.
શું કરો છો?
કોઈ ના સાલ લેવા જતી તમે ઘેર આવી.
કોઈ આ ભોણો હોય આવ્યો છે, ભોણો હોય આવ્યો છે.
હા ટીની કણ આવ્યો છે?
ઓવા
હા તાણ હું ઘેર ખોરતી હતી ને.
તે બોના આ તો અવળું અવળું બોલે છે, કે છે તમે કોક કીધું જઈને
હું તો કોઈ કીધું નહીં.
કે જા તાર ભાઈઓ પણ લેજો. વાઘુભાઈ વાત કરી.
વધારાનો જોડતા નહીં પાછા.
બોલ.
બોલો ભાઈ.
આયરો પીન આવ્યો છે, કે છે કે જમીનમાં માએ કીધું છે ભાગ આલો આમ સન તેમ સન કેસ કરી નાખું, વેચી મારું એમ કે છે.
માં
એવું કે છે?
હવે
ના ભાઈ હું તો કોઈ કીધું નહીં.
હા તો બસ તું એ કણા ને આયરો પાછું નાટક કરશે કહું તો ખબર.
હા તે હોભળો, એ ગમે તે એને કશું બોલતા ના, હું આવું છું.
અને તો મસાલા બસાલા ખાવાનું બંધ કરજો.
હું શું ખાઉં છું તમે?
હા સારું
હું આવું છું
ખાનદાન જ એવું છે ને બધું.
આવો સકર
તમે એ બધું જફા કરે કે મને એ ભાગ પડે છે યાર.
તું બે યાર યાર કરે ને મોમા છીએ.
મારે
બેટા ભોણા.
હા વાઘુભાઈ ઓને કહી દો ભોણિયો હમણાં બધા દોતવેણ છે ને સરતી જમીન ઉપરથી.
અલ્યા એ તારા મોમો મોટો મોમો છે ને બહુ ખરાબ છે ને લભરાવશે મિલકી છે.
ખરાબ હોય તો એના ઘરનો ખરાબ, મારા કેટલા ટકા ખરાબ હોય તો
અને મને દારૂડિયો ગમતો જ નહીં.
તમ
એ બધું મારે શું જોવાના આવે છે?
તું પૂરી દે નકર હમણાં હાલ ભાગી નાખ્યો વાઘુ.
અંદર અંદર તળેલી રોટલી ખવડાવું.
મારે એ મારા જમીન જોવા અંદર નહીં જવું, હાલ ભાગ પાડ દો ફટાફટ જલ્દી.
અંદર બેસ. હા પાડી હેડ બે અંદર હોઈ જા,
ઓને કદી જિંદગીમાં આવો વિચાર ના છો તે આવી ગયો છે. આ ઓને લગભગ કોકની સળાયો લાગે છે, કોકના કોને ઓને ભર્યા લાગે છે. કદી ના કે કદી બુનને જ કદી કીધું નહીં. આયા કદી
હા ખોલવા
બંધ થઈ જા બસ પટી ગયું. સમજ્યા? હવે નહીં બોલો બસ, હવે નહીં બોલો.
ઉપરાળો ના લેતા તમે.
ના લઉં
હા નકર મજા નહીં આવે પછી. બોર તો શોય જશે ને હવે બીજું થઈ જશે હમણાં.
ના લે ના બોલો આપણે વધારે ના બોલાય પોણા બાપલા.
હા
બલાજી કશું ઘેર હેડે
હા હા, અમે ઘેર આડ્યો.
તે ના હોય તો મને લેતા જો, મારા વેવાઈની ખબર કરવા આબુ થતી.
હા
મારા વેવાઈની ખબર કરવા આબુ તમે લેતા જો તાણું.
તો બે જો કે તાન.
ઓ પાછી આવડે તો સકા.
હા કમ્પ્લીટ.
એ રામ,
હલતા ના પાછા હો.
એ જવા દો હવે, રાગ રાગ જવા દો, ભગવાનનું નામ લઈને હો.
બેઠા.
કંટાળા છે, કંટાળા છે. એક બાજુ બોર બનાવો છે અને આ એક વિઘન નવું આવીને પડ્યું પાછું.
પણ ભાઈ જો હવે ભોણો છે, ભોણાનો વધારે પડતું કહેવાય નહીં. એટલે બુનાઈ બોલ
ભાઈ.
બોલ. હા બનાવો
શું છે ટીને છે?
અંદર પૂર્યો સપી ગયો.
બનાવ લાવું.
ચાલશે રાજ.
ખાટલા બે હતો ને તું
ના ના હોય.
બે બે તો વાંધો નહીં.
બહાર આવ્યો ભાઈ ભોણા. હા જો બોલ.
બોરો શું પૂરી
અલે ટીણિયા, આ હોય છે મારે તું?
હા,
બે બુન બે
મોમા ઘેર, મોમાના ઘેર.
હા,
બેસ બોના, બેસ બેસ
એ હોય મોમાના ઘેર નાટક કરવા આવ્યો છું.
બે
ના, મો આપણો છે જમીન લેવાની છે.
બે તાર કો
અને તને હું શું કીધું છે લે, તને આ નાટક કરવાનું બધું
સરખો બે
કેટલું કઈ કઈ કેટલું સમજાય સમજાય.
બોન, આ તો ભોળો છે, નકર અમારા આવો કોઈ હોય ને તો ના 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 હાલ કશમાં
ના ભાઈ, આ કને નાટક શીખવાડે લે તને?
બંધ થો.
અને તારા મોમા પાછો આવવાનો તું તારા જમીન લેવા.
માં તમે વસી બોલશો નહીં તો આજ કદી કીધું નહીં, પણ આજે ચોખવટ કરવાની છે જમીનની. આપણો ભાગ નહીં મળે. હા, અને
અને આ ભાગ હોય તે તો ઈયોને પોહાય, આપણો ના પોહાય. વાત કરું છું તે
અરે શું મો ના પોહાય, અમે મોડા નહીં, ઢોર નહીં કોઈ.
અરે બાપુજી આવો.
બરોબર હગા
બોલા
ખાટા ભાઈ. હા,
હો
હા ભાઈ
ભલા.
હા મેઠાભાઈ જવું છે, મેઠાભા જવું છે.
હા બે કે
બેસ કી બાબા.
બે બે જીએ જીએ.
બેટા બે.
આ તો હું હતો મારા વેવાઈની ખબર કરવા, વેવાઈની ખબર કરવા આવ્યો તો કે
હા બે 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 બે. ઓ મારો
નહીં નહીં ભાઈ,
એટલે હું કેવું તમારે ખબર પૂછતો જાઉં
પોણી લાવ.
હા બે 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 તું બંધ થા બોના.
ભાઈ ભાઈ કોઈ નહીં.
તો આન મેળવા લાવ્યો તો.
બંધ થા તો બંધ થા.
આવો બોલો.
હા હા
બુન પી
કીધું તી
લાવ્યો તું?
એ નહીં.
અરે એ બધું ટેન્શન ના લે ભાઈ,
હા
કોણ આવ
લ્યો પીઓ.
એ બધું ટેન્શન ના લે.
હું છે વેવાઈ શાંતિ કે ખટાજી?
બલજી કોણ પી.
તમારે વેવાઈ નહીં આવ્યા છો કુ?
હા શાંતિ છે. ઓહો ઓહો, એટલે મૂક્યો તમારે ઘણો ટાઈમ થયો તો મૂક્યું ભેગા થતા જઈએ ને આ ભલા છે મૂક્યું હવે મેકતા જો મને.
અરે અમે તો તમે સમાચાર નહીં હોય.
આ મારે આ ગેસ પટી ગયો છે.
હા
આમાં ગેસની શું વાત કરું છું, આબરૂ કાઢી છે, બોર બનાવીએ છીએ ને બધી શું વાત કરવાની આવે છે.
હા, બોર બોર બનાવો,
ગેસે પડશે મેઠાભા, અમે તો ગેસે પડશે ને અમે બધું પડવાનું છે.
બોર બનાવો તમે.
ત્યાં કઉ છું
ના બોર આલો
હું હતું ભાઈ, હું હતું કેજો.
બનાવી દો, એ બોર બનાવી દો.
હા બે છે તું બે. અરે વેવાઈ અમે બોર
અરે
બેકલા ટીણિયા બે
બનાવીએ છીએ, વેવાઈ બોર બનાવીએ છીએ ને અમારે તો એક નવું વિઘન આવ્યું છે.
કેમ
તાણા બુનની અમારે બોલાવી પડે ને. આ ભોણો આ તમારા ગોમનો કપાસો પી જો છે તે અવળું અવળું બોલે છે કે છે મોમા મને તો ભાગ આલો જમીનમાં 15 વીઘા, મને 5 વીઘા કે છે, મને કાઢી આલો ને.
અમાર ગોમદો
આ મારી બુન કે હું કદી એવું બોલી નહીં.
આ ભોણો કે
ત્યાં ઓની કે કોને કીધું છે, આ કોને ભર્યા છે?
એ કીધું ને ઓમ મારે મારે યાદ કરી જાય
અરે ભલા પણ વાત સાચી છે, પણ આ ના હોના ભોણાનું વિચારવું પડે કે
તમે હોભળો વેવાઈ હોભળો.
એને ક્યાં.
ખાટા ભાઈ, આમાં જોજા હું તો કદી જિંદગીમાં કીધું ને આ જમીન બાબતનું, અને હવે એ નાટક કરે છે મોમો
હા
બુન તાર જોવું તો તમે હાલ દઈએ, બીજું તો શું કહીએ તાને.
હમું. અરે ભાઈ, પણ એ તમારી,
અલ્યા તમે
હા માં, આપણો ભાગ નહીં માં.
અરે તું બંધ થા, તને ખબર પડે.
હોભળો વેવાઈ હોભળો.
તું બંધ થા બેટા.
જો આ બધું કોણ ભરવા વાળો ને કહેવા વાળો ખરો ને ભાઈ, અમારા
હા
તમારા ગોમનો જ છે.
હા,
હા, એ વાત સાચી કરી.
હા,
અમારા ગામનો?
કોક હ
તમારા ગોમનો જ છે.
તમારા ગોમો છે
અરે અમારા ગામનો હોય કે બહારનો હોય, જો અમને ખબર પડી, જો પાકો પૂરા મળે કોને કીધું છે તો એની સોપડી તોડી નાખશું, અમે ઉતારી નાખશું.
લે
સોબળી.
હા,
મેઠાભાઈ,
અરે બેહો, મારે આપવું છે યાર.
વાઘુબા જવું છે.
અરે બેહો યાર,
બે બે બાજી બે બે
ના મોડું થાય.
બેહો બેહો.
ના કોમ છે મારું.
ખાઈને જો ખાઈને.
ચા ચા મેલાઈ, ચા મેલાઈ.
હા
બે
હું કઉ છું,
હા,
યાર, 2000 કીધું આ બધા ગાય જવાનું.
જો ભાઈ, અરે આવું થાય વ્યક્તિ તમને
અરે અમારે તો હેઠા પાડો છે, તમારે તો હારા મોણે શું કેવું?
હું મસ્ત હું
આ ચશ્મા વાળા
આવા રંગ બાયો છે.
આ ગમે તે હોય.
વાઘુબા આવજો બોલા છો.
ભોળા બંધા બંધા.
વાત એ ગમ્યું.
તું મશ્કરીઓ ના કરી લે.
હોભળો તમે બધી મારી વાત હોભળો. આ ઓને ખરા ને, આ ભોણાને, આ વ્યક્તિને જ કોણ ભર્યા છે.
હા
હા,
હા,
ખાટા બા આવું કહેતા ના કોઈ નહીં, શરમ જેવું છે મારું વશમાં ન માલો છો.
શરમ શરમ તો તને નહીં તાણે તું જ્યાં ઈકડા તમારા ભોણાને આવું બધું શીખવાડતો હતો, ગમો નહીં કરતો હોય જ્યાં.
આ માણસ કેવા છે? શું કર્યું બતાવ ખરા શાનું?
સાચી વાત, સાચી વાત. તમે જોયો ને?
સાચું છે જૂઠું છે?
અરે સાચી વાત છે. હું અને માળો ઉતારણ
લે મેં ભાઈ આવજો તાન, મારે જવું છે.
હા,
કે આજે તો બધું
ઓ
આવજી શા
ઠોકો
બાબા રે, ઓ બાબા, બાપા રે,
હેટ હેટ હેટ
ઠોકો લ્યો
ઓ બાબા રે,
હેટ
લ્યો તમે તાર
અલે અમે વળી તને
ઉભો થા. નાટક કરે છે કલાક. ઉભો થા, ઉભો થા,
કોણ તું આગળ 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 પણ
લ્યો ઠોકો
ઉભો થા,
પાડોશી ગણી,
હાલો
ઉભો થા, ઉભો થા, ઉભો ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો,
પાડોશી ગણીને હારો કરે. ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
બસ ઠોકો
ઉભો થા. નાટક કરી ભોણા સરાવા થા.
પાડોશી ગણી અમે તો પોણી હાલવાનું નક્કી કર્યું. હા, ભોણાને અવળું અવળું કરે, અવળું અવળું બોલાવે છે.
હા, ભોણા સરાવા છે. ઉભો થા. હેટ હે છે
હા, ભોણાને. હા,
ઉભો થા. હેટ.
શરમ વગરના.
પાળો છે, અમે કોઈ પાળો છે હારો છે.
આ પાડોશી લોક હા થા.
હાલે વાઘુભાઈ કરો.
પણ એમાં શું થઈ ગયું છે?
હા
અલે અમે તો તને અમે બોર બનાવતા હતી, પોણી હાલવાનું નક્કી કર્યું
હા,
મમા
અને તા આ શું
ભોણા બેસ બેટા.
મમા એને મારશો એ મોણા સારો છે. મને બધું એને મને કીધું છે
હા, તું બેસ બેટા.
જો
હા, પણ એમાં શું થઈ ગયું?
ભાગ લે લેવો તારે લે.
ભાગ નહીં.
એ માણસ સારો છે યાર, ના મારો યાર.
અલ્યા ભાગ છે પણ વ્યવહારિક વાત કરવી પડે.
હા, બેસ એક ટેબલ, બેસ બેસ એક ટેબલ.
પૈસાનું જે કહેવાના કે વેચી વાર જમીન.
જો વે ભાઈ હોભળો મારી વાત હોભળો. આ પાયો કાંટા તા ઓને જ પાયો
હા
ભલા આદમી, શરમ જેવું કર, શરમ જેવું કર થોડું.
મેલો બે
કોકનું હારું તો તું કર, ખોટી ઈર્ખા કરે છે.
મારો એ ભાઈ મન મારો કમ્પ્લીટ આમાં બને.
કદી પહેવા ના દેતો પાછો
હા ભૈયા,
બસ હા બેટા.
તાને.
સળમણી સળે ન કા મારો ભણો કદી ના.
જો ભાઈ તમારો ફોન.
અને હું તો હું કા કહું કયો, આજ સુધી કદી જમીનમાં ભાગ નહીં માંગ્યો ને.
બોણા હજી સુધરી જા, અને જો તારા જમીન જોઈતી તો હાલશું, પણ આવું ના કરતો જો.
ના ભાઈ, મારા એ કટકોઈ ના જો.
હા,
એ જમીનમાં મારો ભાગ ખરો, હક ખરો, પણ એમાં માલિક તો તમે છો.
તમે તાર બુન લઈ જાઓ, લઈ જાઓ, કોઈ ચિંતા નહીં. પણ આ લોકોને શરમ નહીં. ભોળા કયો પીવાનું ચાલુ બંધ કરા અને લોકો શરમ સરના
હા
હું તો કઈ કઈ થાકી, અમે તમે સમજાવજો બે ના તો નહીં આલવાનો ભાગ
આપણો ભાગ લેવાનો
લઈ જાઓ. કાન શાંતિથી હેરી
આલજો બે.
એટલે જમીન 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 નોમ કરી દો.
નહીં મારો માર ભોળા તું મારશું. બે ચાલે.
હો હા
આ બુંદુ મોન રાખ, આ બુંદુ મોન રાખ બેટા.
આવ
ના લેવા લે ટીની, આપણે ના પોહાય કહું છું.
ના ના
લ્યો વે ભાઈ
એ તાર મામા એમ નહીં છોકરા કે
હા
આ કૂતરો તમારા હંગાત હંગાત આવું છે.
અમે જઈ ગયું છો.
તમારે કૂતરો ને અમારે કૂતરો લોહી પીવું છે.
કૂતરું શેરડી થઈ ગયું.
ના લે ના.
અલે આપણો ના પોહાય તો આ જમીનમાં આપણો ભાગ કહેવાય, પણ એ બેટા તારા મોંમાં યન પોહાય, આપણો ના પોહાય.
ના લેવાય.
બલજી મને કહેતો હતો કે તારો મોમાં જમીનમાં તારા માનું મય નોમ છે ને, એટલે તમારો ભાગ ચાલશે રહે.
બલજી તો ગોડો છે બેટા.
જો પણ હવે તારા જે વિચારો વિચાર, તારા મોમાની તારે પરમોણ રાખવું હોય, વ્યવહાર રાખવો હોય તો પછી તારા ઉપર છે ભાઈ, બરોબર છે?
હા તાણ
હમણાં હા ભરજે,
અમારી બુન ભાગીદાર ખરી.
હા
આ તારા પૈસે હમણાં આપણી જમીનમાં ભાગ માગશી તો તું હાલે હાલે તું તો પછી આપણો હોય લેવા આવાય લે.
એટલે બાપા બોલાય
લે અબરા ખાઈને જો અને બોરનું મુહૂર્ત છે 9 વાગે. આલુ 100 રૂપિયા
નહીં, આ હમણાં પી જહો.
હારા દે.
ના ના, લે ભોણો છે, ભોણો છે, ભોણી શું કહેવાય હાલ, ભોણી શું કહેવાય હાલ.
અલે આ પી જાય ભાઈ, પણ આ તો અરે હમણાં હાલ જ હમણાં પેલા હોય જહો.
ને not ને not ને not.
તું હાલ ને
નહીં હાલવા રવા દે પણ
આ મોમો કંજૂસ છે.
મનોરંજન બેંક આલું છું. લે વાપર 20
20 રૂપિયા બીજા
લડ, એ હવે છોડી દે.
વાપર તો ખુશ થઈ જા.
એ
50 50 50 50.
ઓફળજી મારી વાત ઓપડો, બુન ઓપડો ભાઈ ઓપાડે.
હા
હું પગે લાગુ છું. હવે જો દારૂ ના પીતો મહેરબાની કરીને.
તમે કંજૂસ છો,
હો કંજૂસ જે કેવું હોય કે છે, પણ
કંજૂસ એક નંબરના કંજૂસ છો તમે.
લે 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 બીજી 20 ની પગાર.
હા તો મારો મમો, આ નો મમો.
ખુશ હાથમાં મોય ના.
હા રે એ બધું હેડજો. લે પેલું મુહૂર્ત તું કરવાનું છે, થોડો હેડજો.
લે હટજો બુન હટજો.
એટલે ગોડવાનું છે,
હવે બધા આપણે મુહૂર્ત કા જાવ.
મને હું કેવું મારે,
લે હેડ, ગેસ પટી ગયો છે, ગેસ
બોર ગોડવાનો.
લે
કોને સાસ પાસ પઈ દે તો
લે લે.
ગેસ પટી ગયો, સાચો ગરમ મેલું.
એવું છે.
હા બુન લે તમે તારા બોર્ડ બનાવી છે, એક નારિયેળ ફેરવ્યું, એમાં તો કેટલા ડખા પડ્યા. હા અમારા ભાઈ બુનનું નોમ જોવા બુનની સહી કરાવી પડે અને આવા વસોટિયા હોય અમારી બુનોને સરાવે કે ભાઈ તમારો એક જમીન લેવાની છે ને આવા ભોળા તો માર તો લોહી પી જાય મોમાનું. એટલે આવું કામકાજ છે ભાઈ, તમારે આવું થતું હોય ને તો સમાધાન કરી અને આનો નિકાલ લાવવો સારો. બાકી વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.